હાલના સમયમાં મહિલાઓ પુરુષ કરતાં ઘણા સ્તરે આગળ નીકળી ગઈ છે. કોઈપણ વ્યવસાય હોય કે ગૃહ ઉદ્યોગ, પોતાની જાતે મહેનત કરીને હંમેશા અવ્વલ નંબરે રહેતી હોય છે. આજના યુગમાં દરેક મહિલા અલગ અલગ ક્ષેત્રમાં પોતાની ક્ષમતા મુજબની કામગીરી કરીને પતિ અને પરિવારને આર્થિક સહાય કરી રહી છે. ત્યારે ભરૂચના હલદરવા ગામમાં રહેતા આરતીબેન ધર્મેશભાઈ પટેલ નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. તેઓ છેલ્લા 2 વર્ષથી સ્કૂલ વાન ચલાવે છે અને પોતાના પતિને આર્થિક રીતે મદદ કરી રહ્યા છે. આ અંગે આરતીબહેને જણાવ્યું હતું કે તેઓના પતિ સ્કૂલ વાન ચલાવીને પરિવારનું ભરણ પોષણ કરતા હતા, પરંતુ કોરોના મહામારીમાં સ્કૂલો બંધ થતાં તેમના પરિવારને ભારે આર્થિક સંકળામણનો સામનો કરવો પડ્યો હતો. જેથી પતિને મદદરૂપ થવા તેમની પાસેથી ફોર વ્હીલ ગાડી શીખીને આજે સ્કૂલ વાન ચલાવીને પતિની સાથે બાળકોને મૂકવા અને લાવવાની કામગીરી કરી રહ્યા છે. આરતીબહેન ઘરકામ કરવા સાથે પતિને મદદરૂપ થવા ડ્રાઇવિંગ પણ કરે છે, જેનાથી તેઓનું ગુજરાન સારી રીતે ચાલી શકે. ત્યારે આવી કેટલી મહિલાઓ નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. આજના વિશ્વ નારી દિવસે આવી મહિલાઓને શત શત વંદન.
મને બહુ આમ પ્રાઉડ થાય છે કે હું એક લેડીઝ થઈને વાન ચલાવું છું, સ્કૂલ વેન ચલાવું છું. બધા બાળકોની કાળજી સારી રીતે રાખીને એમને લઈ જાઉં છું, લાવું છું, ટાઈમ પર પહોંચાડું છું, ટાઈમ પર ઘરે છોડું છું. એટલા માટે મને પેરેન્ટ્સ પણ ખૂબ સપોર્ટ કરે છે. વાન ચલાવવાનો વિચાર મને લોકડાઉનમાં જે પરિસ્થિતિ થઈ કે વધારે પડતું બર્ડન થઈ ગયું માથા પર, એટલા માટે હું અત્યારે જાતે સ્કૂલ વેન ચલાવું છું કે આપણને ફરી આ પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે. આપણી પાસે થોડા ઘણા પૈસા બેંક બેલેન્સ પડ્યું હોય તો આપણે આવું કંઈક હોય તો આપણને એ કામ લાગે. બીજી મહિલાઓને પણ હું એવું કહું કે તમે બી જાતે કંઈક આવું કરો તો આપણે કોઈકની પાસેથી હાથ લાંબો નહીં કરવો પડે. ને પ્લસ કે બીજું કે આપણા હસબન્ડને પણ હેલ્પ થાય, એમને પણ માથા પર એટલું બર્ડન ના રહે કે જે ઘર ચલાવવામાં જરૂરી છે.